વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનની અંદર જે પ્રકરણ 2 જે છે અભ્યાસ પદ્ધતિઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો વિડીયોને હજી સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો અને એમને પણ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો, કારણ કે આવનારી પરીક્ષાઓમાં તમારા માટે આ ચેનલ ખૂબ જ ઉપયોગી મિત્રો રહેશે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. પહેલો છે કે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ તેના લાભ અને મર્યાદા સાથે સમજાવો. તો જોઈએ આપણે સમજૂતી વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. તો વ્યવસ્થિત નિરીક્ષણ એ કુદરતી નિરીક્ષણ પદ્ધતિનું વધુ ચોક્કસ અને વિશ્વસનીય સ્વરૂપ છે. કુદરતી નિરીક્ષણમાં નિરીક્ષકની સ્મૃતિની મર્યાદાને કારણે કેટલીક માહિતી મેળવી શકાતી નથી. એના લાભ જોઈએ તો વ્યવસ્થિત નિરીક્ષણમાં વ્યક્તિના વર્તનમાં કૃત્રિમતા ન આવે તેમજ સહજ અને કુદરતી વર્તનનો અભ્યાસ થઈ શકે તે માટે એક બાજુથી જોઈ શકાય તેવા કાચનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આધુનિક સમયમાં આ નિરીક્ષણ પદ્ધતિમાં કેમેરા, ટેપ રેકોર્ડર, વિડીયો કે મૂવી કેમેરાની મદદથી પ્રયોગપાત્રના વર્તનની નાનામાં નાની વિગતો અને હલનચલનનો ઝીણવટપૂર્વકનો અભ્યાસ કરી શકાય છે. દાખલા તરીકે બાલ મંદિરમાં રમતા બાળકોની કુદરતી રમતનો અભ્યાસ નિરીક્ષક એકતરફી કવાચ દ્વારા કરી શકે છે. સમાજના વિવિધ વ્યવહારિક પ્રશ્નોના અભ્યાસ માટે આ પદ્ધતિનો વ્યાપકપણે ઉપયોગ થાય છે. લોકમતને ઘડનારા પરિબળો, ગ્રાહકની ખરીદી પરની જાહેરાતની અસર, અભ્યાસની સફળતા કે નિષ્ફળતાના ઘટકો, બુદ્ધિના વિકાસમાં વારસા અને વાતાવરણનો ફાળો વગેરેના અભ્યાસ માટે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ થાય છે. એની મર્યાદાઓ જોઈએ તો વ્યવસ્થિત નિરીક્ષણની કેટલીક મર્યાદાઓ. તો નિરીક્ષણ જો પૂર્વગ્રહ વિના પ્રાપ્ત થાય તો વસ્તુલક્ષી પરિણામ મેળવી શકાય છે. કેટલીકવાર નિરીક્ષકનો પૂર્વગ્રહ નિરીક્ષણમાં આવી જાય તો ખોટું મૂલ્યાંકન થઈ જાય છે. આ નિરીક્ષણ દ્વારા વ્યક્તિના માત્ર બાહ્ય વર્તનનું જ નિરીક્ષણ થાય છે. જો વ્યક્તિનું બાહ્ય વર્તન કૃત્રિમ કે દંભી હોય તો નિરીક્ષણ દોષયુક્ત બને છે. નેક્સ્ટ, આ નિરીક્ષણમાં પરિસ્થિતિ કુદરતી હોવાથી નિરીક્ષક કેટલાક પરિબળો પર નિયંત્રણ મૂકીને વર્તન અંગેના કાર્યકારણના સંબંધો સ્થાપી શકાતો નથી. નેક્સ્ટ, પોતાની નિરીક્ષણ થાય છે તેવી સભાનતાને કારણે વર્તન કૃત્રિમ બનવાની શક્યતા રહે છે. અચાનક બનતી ઘટનાઓનો અભ્યાસ આ પદ્ધતિની મદદથી કરી શકાતો નથી. નેક્સ્ટ જોઈએ બીજો કે ક્ષેત્ર નિરીક્ષણ એટલે શું, મનોવિજ્ઞાનમાં તેનું મહત્ત્વ સ્પષ્ટ કરો. તો મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો લખતા જવાનું છે, કારણ કે મિત્રો સ્વાધ્યાય ખૂબ જ મોટું છે. જો આપણે બધા જ જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ થઈ જશે. માટે મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને લખતા જજો. તો મિત્રો એનો સંપૂર્ણ જવાબ આપેલો છે જે તમે જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો વિડીયોમાં જેવી રીતે ટોપિક પાડીને મુદ્દા પાડીને લખેલો છે સ્વાધ્યાયના જવાબો, એવી જ રીતે તમારા ચોપડાની અંદર પણ તમારે લખવાનું છે. અને મિત્રો પરીક્ષાની અંદર પણ તમારે એવી જ રીતે પ્રશ્નોના જવાબો લખવાના છે. જોઈએ ત્રીજો, વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ સમજાવો. તો જોઈ શકો છો મિત્રો સંપૂર્ણ ટોપિક પાડીને મુદ્દા સહિત લખેલું છે. તમારે પરીક્ષાની અંદર આવી રીતે લખશો તો મિત્રો કોઈપણ શિક્ષક તમારો એક પણ માર્ક્સ કાપી શકશે નહીં. જોઈ શકો છો મિત્રો એનો લાભ દર્શાવેલો છે. પછી આગળ વધીશું તો આગળ એની મર્યાદાઓ દર્શાવેલી છે. અને મિત્રો મનોવિજ્ઞાન સિવાયના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે. તો ત્યાં જઈને તમે તમામે તમામ સ્વાધ્યાયના વિડીયો જોઈ શકો છો. નેક્સ્ટ ચોથો પ્રશ્ન છે કે પ્રયોગ પદ્ધતિ ટૂંકમાં સમજાવો. તેમની પણ સમજૂતી સંપૂર્ણ આપેલી છે વિડીયોમાં, જોઈ શકો છો. અને ધોરણ 11ના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક મિત્રો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી દીધેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ જજો, જેથી કરીને પરીક્ષાઓની તૈયારી તમે આસાનીથી કરી શકશો. તમામે તમામ માહિતી તમને ત્યાં મળી જશે. તો મિત્રો જોઈ શકો છો આ પ્રશ્નનો જવાબ છે સંપૂર્ણ. પાંચમો પ્રશ્ન છે કે પ્રશ્નાવલી પદ્ધતિ સમજાવો. તો પ્રશ્નાવલી પદ્ધતિ વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. સંપૂર્ણ પદ્ધતિ સમજાવેલી છે, એની વ્યાખ્યા આપેલી છે કે પ્રશ્નાવલી એટલે નિશ્ચિત સમસ્યા માટે ચોક્કસ માહિતી એકત્રિત કરવાના હેતુથી તૈયાર કરવામાં આવેલો પ્રશ્નનો સમૂહ. નેક્સ્ટ, પ્રશ્નાવલીના પ્રકારો. તો પ્રશ્નાવલીના મુખ્ય બે પ્રકારો છે, બંધ સાંકેતિક સીમિત પ્રશ્નાવલી અને મુક્ત ખુલ્લા અભિપ્રાયલક્ષી વિસ્તૃત પ્રશ્નોની પ્રશ્નાવલી. નેક્સ્ટ, એના લાભ આપેલા છે. પછી મિત્રો લાભ હોય તો એની મર્યાદાઓ પણ હોય, તો મર્યાદાઓ પણ આપેલી છે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને લખતા રહેવાનું છે. નેક્સ્ટ મિત્રો બીજો આવે છે કે ટૂંક નોંધ લખવામાં પહેલો છે કે સહભાગી નિરીક્ષણ અથવા તુલનાત્મક નિરીક્ષણ વિશે આપણે નોંધ લખવાની છે. તો પહેલો મિત્રો છે સહભાગી નિરીક્ષણ પદ્ધતિ.
તો નિરીક્ષણ પદ્ધતિ એ પ્રત્યેક વિજ્ઞાનની મૂળભૂત પદ્ધતિ છે. તો મનોવિજ્ઞાન માનવી અને માનવવેતર પ્રાણીના વર્તનના અભ્યાસ માટે નિરીક્ષણ પદ્ધતિનો વ્યાપકપણે ઉપયોગ કરે છે. નિરીક્ષણ પદ્ધતિના આ પ્રકારો છે. પહેલો છે આંતરનિરીક્ષણ પદ્ધતિ, બીજો કુદરતી નિરીક્ષણ પદ્ધતિ, ત્રીજો વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ, ચોથો ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ, પાંચમો સહભાગી નિરીક્ષણ પદ્ધતિ અને છઠ્ઠો છે તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિ. તેમાં પહેલો સહભાગી નિરીક્ષણ પદ્ધતિ વિશે માહિતી આપેલી છે, જે તમે મિત્રો વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. પછી એના લાભ આપેલા છે, લાભ તમે જોઈ શકો છો. પછી તેની મર્યાદા પણ આપેલી છે. પછી મિત્રો એમાં બીજું જ છે કે તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિ. તો મિત્રો આ પહેલા પ્રશ્નનો જ જવાબ કન્ટિન્યુ છે, જોઈ શકો છો તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિ. તો મનોવિજ્ઞાનના કેટલાક અભ્યાસોમાં એક વ્યક્તિના વર્તનની સરખામણી અન્ય વ્યક્તિના વર્તન સાથે કરવાની હોય છે. આ પ્રકારના અભ્યાસને તુલનાત્મક નિરીક્ષણ મનોવિજ્ઞાન કહે છે. પહેલો છે કે પ્રાણી અને માનવીના વર્તનની, બીજો છે બાળક અને પુખ્ત વયની વ્યક્તિના વર્તનની, ત્રીજો છે કે મનોદુર્બળ અને માનસિક સ્વસ્થ વ્યક્તિના વર્તનની, ચોથો છે આધુનિક કિશોર અને પ્રૌઢ વ્યક્તિના ટેકનોલોજીના જ્ઞાન અંગેની, પાંચમો છે સરકાર તરફથી ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં પ્રાપ્ત થતી શૈક્ષણિક અને આરોગ્યની સવલતોના અભ્યાસ, તેમજ છઠ્ઠો આવશે કે મનોરોગી અને માનસિક સ્વસ્થ વ્યક્તિના વર્તનની એમ વિવિધ પ્રકારના વર્તનની તુલનાઓ કરવા માટે તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ થાય છે. એનો લાભ જોઈએ કે તો બે બાબતોની સરખામણી અંગેનો અભ્યાસ કરવા માટે આ પદ્ધતિ અન્ય પદ્ધતિઓની સરખામણીમાં સૌથી વધુ વિશ્વસનીય છે. એની મર્યાદા, આ પદ્ધતિમાં માત્ર તુલનાત્મક અભિગમ હોવાથી અન્ય માહિતી પ્રાપ્ત થતી નથી. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે દીર્ઘકાલીન પદ્ધતિ અથવા સમકાલીન પદ્ધતિ વિશે તમારે ટૂંક નોંધ આપવાની છે. તો મિત્રો જોઈ શકો છો દીર્ઘકાલીન પદ્ધતિ વિશે નોંધ આપેલી છે સંપૂર્ણ, એના લાભ આપેલા છે, એની મર્યાદાઓ પણ આપેલી છે અને મિત્રો સમકાલીન અભ્યાસ પદ્ધતિ વિશે પણ આપેલું છે. તમારે કોઈ પણ એક જ લખવાની છે. તો જોઈ શકો છો સમકાલીન પદ્ધતિ વિશે પણ સંપૂર્ણ નોંધ આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો એના લાભ, એની મર્યાદાઓ. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ ત્રીજો છે કે પ્રયોગના લક્ષણો વિશે ટૂંક નોંધ લખો. તો પ્રયોગના લક્ષણો વિશેની પણ ટૂંક નોંધ આપેલી છે. પ્રયોગનો અર્થ, તો પ્રયોગ એટલે નિયંત્રિત પરિસ્થિતિમાં કરવામાં આવેલું નિરીક્ષણ. પ્રયોગ એ મૂળભૂત રીતે નિરીક્ષણ પદ્ધતિ છે. આમાં કૃત્રિમ રીતે પરિસ્થિતિ ઉપજાવવામાં આવે છે અને આ પરિસ્થિતિ પર નિયંત્રણ મૂકીને નિરીક્ષણ કરવામાં આવે છે. તો પ્રયોગના લક્ષણો, તો પ્રયોગના નીચે મુજબ ચાર લક્ષણો છે. એમાં પહેલો છે નિયંત્રણ એટલે કે કંટ્રોલ, એના વિશે માહિતી આપેલી છે. બીજો છે પરિવર્તન, એ પણ તમે જોઈ શકો છો વેરિએશન.
નેક્સ્ટ આગળ વધીશું તો આગળ ત્રીજો છે પુનરાવર્તન એટલે કે રિપીટેશન. નેક્સ્ટ ચોથો છે વસ્તુલક્ષિતા એટલે છે ઓબ્જેક્ટિવ. તમે જોઈ શકો છો સંપૂર્ણ માહિતીઓ આપેલી છે. આઠમો જોઈએ કે મુલાકાત પદ્ધતિના લાભ અને મર્યાદા. તો પહેલાં મિત્રો મુલાકાત પદ્ધતિ છે શું એની માહિતી આપેલી છે. તો મુલાકાત એટલે સંશોધક અને મુલાકાતી વચ્ચેની રૂબરૂ મોટમોટાની વાતચીત. તો મનોવિજ્ઞાનના અભ્યાસમાં મહત્ત્વના સાધન તરીકે મુલાકાત પદ્ધતિ ઘણી ઉપયોગી છે. મુલાકાત દ્વારા સંશોધક મુલાકાતી પાસેથી જરૂરી માહિતી એકત્રિત કરે છે અને એની મિત્રો સંપૂર્ણ સમજૂતી આપેલી છે. એનો લાભ જોઈએ તો મુલાકાત દરમિયાન મુલાકાતીના ચહેરાના હાવભાવ, હાથ પગનું હલનચલન વગેરે બાબતોનું નિરીક્ષણ કરી શકાય છે. મુલાકાત પદ્ધતિમાં બાળકો તથા અશિક્ષિત સમુદાયનો અભ્યાસ થઈ જાય છે. મુલાકાત પદ્ધતિમાં ઉદારદાતાનો વિશ્વાસ મેળવી અંગત પ્રશ્નો અથવા ઉત્તર આપવામાં સંકોચ અનુભવતા હોય તેવા પ્રશ્નો અંગે ઉદારદાતાને સમજાવી સંકોચ દૂર કરી પ્રશ્નોના ઉત્તર મેળવી શકાય છે. એની મર્યાદાઓ જોઈએ તો મુલાકાત લેનાર તાલીમ પામેલ અને કુશળ હોય તો જ તે સાયુજ્ય સ્થાપન કરી શકે છે. મુલાકાત લેવાની પદ્ધતિ પ્રમાણિત હોય તો જ વસ્તુલક્ષી અને વિશ્વસનીય માહિતી પ્રાપ્ત થાય છે. દરેક વ્યક્તિની રૂબરૂ મુલાકાત લેવાની હોવાથી સમય, શક્તિ અને નાણાંની દ્રષ્ટિએ મુલાકાત પદ્ધતિ ખર્ચાળ નીવડે છે. કેટલીવાર અજાણતા મુલાકાત લેનાર પૂર્વગ્રહીની અસર ઉત્તર પર જોવા મળે છે. પાંચમો પ્રશ્ન છે કે મનોવૈજ્ઞાનિક કસોટીના લક્ષણો. એના લક્ષણો મિત્રો આપેલા છે નીચે, સંપૂર્ણ જોઈ શકો છો. તો ટોટલ 6 લક્ષણો છે. પહેલો છે વર્તનના નમૂનાનું માપન, બીજો છે પ્રામાણિકતા, ત્રીજો છે માનાંકો, ચોથો છે વસ્તુલક્ષિતા, પાંચમો છે યથાર્થતા અને છઠ્ઠો છે વિશ્વસનીયતા. તેમાં પહેલું લક્ષણ છે વર્તનના નમૂનાનું માપન. તો એનું મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો છે પ્રામાણિકતા, એ પણ તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને જવાબો લખી શકો છો. ત્રીજો જોઈએ, ત્રીજો છે માનાંકો, તો એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. ચોથો જોઈએ તો ચોથો છે વસ્તુલક્ષિતા, તો વસ્તુલક્ષિતા વિશે પણ માહિતી આપેલી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. પછી નેક્સ્ટ આગળ વધીશું તો પાંચમો છે યથાર્થતા, તો યથાર્થતા વિશે પણ નોંધ આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. પછી એનું ઉદાહરણ પણ આપેલું છે. છઠ્ઠો જોઈએ વિશ્વસનીયતા, તો એ પણ તમે જોઈ શકો છો, એના ઉદાહરણને નોંધ આપેલી છે. પછી આગળ વધીશું ત્રીજો, તો નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો, એટલે કે ટૂંકમાં ઉત્તર લખવાના છે. પહેલો છે નિરીક્ષણ એટલે શું? તો નિરીક્ષણ એટલે કુદરતી ઘટનાઓના કાર્યકારણના સંદર્ભમાં અભ્યાસ. પહેલો છે નિરીક્ષણમાં કુદરતી ઘટનાઓનો અભ્યાસ થાય છે. બીજો, નિરીક્ષણ એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા કાર્યકારણના સંદર્ભમાં થતો અભ્યાસ.
ત્રીજો છે નિરીક્ષણ એ હેતુપૂર્વક કરવામાં આવેલો ક્રમબદ્ધ વૈજ્ઞાનિક અભ્યાસ છે. પછી નેક્સ્ટ બીજા પ્રશ્ન તરફ આગળ વધીશું તો નિરીક્ષણ પદ્ધતિના વિવિધ પ્રકારો જણાવો. તો જોઈએ એના પ્રકારો. પહેલો છે આંતર નિરીક્ષણ પદ્ધતિ, બીજો છે કુદરતી નિરીક્ષણ પદ્ધતિ, ત્રીજો છે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ, ચોથો છે ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ, પાંચમો છે સહભાગી નિરીક્ષણ પદ્ધતિ અને છઠ્ઠો છે તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિ. હવે જોઈએ ત્રીજો, સહભાગી નિરીક્ષણની જરૂરિયાતો જણાવો. તો કોઈ જૂથ કે સમૂહની એવી બાબતોનો અભ્યાસ કરવાનો હોય કે જેના વિશે કોઈ વિશેષ માહિતી અન્ય બીજી કોઈ જગ્યાએ પ્રાપ્ત ના હોય અથવા તે જૂથ સિવાય અન્ય કોઈ પાસેથી માહિતી પ્રાપ્ત થઈ શકતી ન હોય ત્યારે નિરીક્ષણ સહભાગી નિરીક્ષણ દ્વારા અભ્યાસ કરે છે. ચોથો જોઈએ કે પ્રયોગની વ્યાખ્યા આપી અર્થ સ્પષ્ટ કરો. તો પ્રયોગ પદ્ધતિ એ મનોવિજ્ઞાનનું હાર્દ છે. પ્રયોગ એટલે નિયંત્રિત પરિસ્થિતિમાં કરવામાં આવતું નિરીક્ષણ. પ્રયોગની વ્યાખ્યા નીચે મુજબ છે. તો અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા અલગ અલગ વ્યાખ્યાઓ આપેલી છે. પહેલો છે ટિશનરની વ્યાખ્યા. નેક્સ્ટ આગળ વધીશું તો છે BF એન્ડરસનની વ્યાખ્યા. પાંચમો જોઈએ કે પ્રયોગમાં પુનરાવર્તન એટલે શું? તો પુનરાવર્તનને કારણે પ્રયોગને વધુ વિશ્વસનીય દરજ્જો પ્રાપ્ત થાય છે. કોઈપણ પ્રકારના નૈસર્ગિક પ્રયોગમાં પુનરાવર્તન શક્ય ન હોવાથી તેના પરિણામોની પુનઃ ચકાસણીનો અવકાશ રહેતો નથી. સમય અને પરિસ્થિતિનો બદલાવ આવતા પ્રયોગમાં આવેલા પરિવર્તનોનો અભ્યાસ પુનરાવર્તનને કારણે શક્ય બને છે. છઠ્ઠો જોઈએ કે પરિવર્તનના પ્રકારો જણાવો. પહેલો છે સ્વતંત્ર પરિવર્ત્ય, બીજો છે આધારિત પરિવર્ત્ય, ત્રીજો છે નિયંત્રિત પરિવર્ત્ય. સાતમો છે મુલાકાત પદ્ધતિની વ્યાખ્યા આપો. તો મુલાકાત એટલે રૂબરૂ મોઢા મોઢની વાત. પહેલો અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા વ્યાખ્યા આપેલી છે. તો ગુડ અને હટ દ્વારાની વ્યાખ્યા. તો મુલાકાત એ સામાજિક આંતરક્રિયાની પ્રક્રિયા છે. બીજો કર્લિંગરની વ્યાખ્યા. તો મુલાકાત એ એક એવી આંતર વ્યક્તિય પરિસ્થિતિ છે જેમાં મુલાકાતી સંશોધનને લગતા પ્રશ્નોના ઉત્તર આપે છે. ત્રીજો છે મેકોબી અને મેકોબીની વ્યાખ્યા. તો મુલાકાત એ મુલાકાત લેનાર અને મુલાકાત આપનારના મૌખિક વિચારોનું આદાન પ્રદાન છે, જેમાં મુલાકાત લેનારનો હેતુ મુલાકાત આપનારના વિચારો, અભિપ્રાયો, માન્યતાઓ, મનોવલણો જાણીને તે દ્વારા ચોક્કસ માહિતી એકત્રિત કરવાની છે. આઠમો છે વિશ્વસનીયતા એટલે શું? તે મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. નવમો છે કે કસોટીના માનાંકોનો ખ્યાલ આપો. તો કસોટીના માનાંકો એટલે કસોટીનું સમધારણ કે સરેરાશ કાર્ય. માનાંકો એટલે કસોટીના પ્રામાણીકરણ વખતે સ્થાપવામાં આવેલા માપદંડો. કસોટી જે જૂથ માટે બનાવવામાં આવી હોય તે સમુદાયમાંથી ચોક્કસ પ્રતિનિધિ રૂપ નમૂનો લઈ આ પસંદ થયેલા જૂથનું સરેરાશ કાર્ય. આ સરેરાશ કાર્યની મદદથી વ્યક્તિનું સ્થાન નક્કી થાય છે. જૂથના આ સરેરાશ કાર્યને તે જૂથના માનાંકો કહે છે.
દસમો, મનોવૈજ્ઞાનિક કસોટીનો અર્થ જણાવો. તો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. અને મિત્રો, તેની અલગ અલગ વૈજ્ઞાનિકો દ્વારા આપેલી વ્યાખ્યાઓ જોઈ શકો છો. હવે આગળ વધીશું. ચોથો છે કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલો છે, આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે શું? તો આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવેપારોનું નિરીક્ષણ. બીજો છે કે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિમાં ઉપયોગમાં લેવાના વિવિધ સાધનોના નામ આપો. તો વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિમાં ઉપયોગ લેવાના વિવિધ સાધનોના એક બાજુથી જોઈ શકાય તેવો પડદો, one way screen, tape recorder camera, video camera વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજો છે કે બે વ્યક્તિની સરખામણી કરવા માટે વપરાતી પદ્ધતિનું નામ જણાવો. તો બે વ્યક્તિની સરખામણી કરવા માટે તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો, તો એક જ સમૂહ પર સતત અને લાંબા સમય સુધી થતા અભ્યાસને શું કહેવાય છે? તો એક જ સમૂહ પર સતત અને લાંબા સમય સુધી થતા અભ્યાસને દીર્ઘકાલીન અભ્યાસ પદ્ધતિ કહેવાય છે. પાંચમો છે કે સ્વતંત્ર પરિવર્તનની વ્યાખ્યા આપો. તો પ્રયોગમાં જેની અસર તપાસવાની છે અને પ્રયોગકર્તા જરૂરિયાત મુજબ જેમાં ફેરફાર કરી શકે છે તેને સ્વતંત્ર પરિવર્ત્ય કહે છે. છઠ્ઠો છે કે પ્રયોગમાં નિયંત્રણ યોગ્ય રીતે ન થયું હોય તો પ્રયોગમાં શું સર્જાય છે? તો પ્રયોગમાં નિયંત્રણ યોગ્ય રીતે ન થયું હોય તો પ્રયોગમાં પ્રાયોગિક ભૂલ સર્જાય છે. સાતમો, પ્રશ્નાવલી પદ્ધતિમાં પ્રશ્નાવલીના પ્રકાર શાના આધારે પાડવામાં આવે છે? તો પ્રશ્નાવલી પદ્ધતિમાં પ્રશ્નાવલીના પ્રકારો પ્રશ્નોના સ્વરૂપને આધારે પાડવામાં આવેલ છે. આઠમો છે, મુલાકાતના પ્રકારો જણાવો. તો મુલાકાતના પ્રકારો જોઈએ. પહેલો છે સંચિત મુલાકાત, બીજો છે અસંચિત મુલાકાત, ત્રીજો છે ઔપચારિક મુલાકાત અને ચોથો છે અનૌપચારિક મુલાકાત. નેક્સ્ટ નવમો જોઈએ કે મનોવૈજ્ઞાનિક કસોટીની અનાસ્ટન્સીએ આપેલી વ્યાખ્યા આપો. તો મનોવૈજ્ઞાનિક કસોટીની અનાસ્ટસીએ આપેલી વ્યાખ્યા આ પ્રમાણે છે. તો મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન છે. પછી દસમો છે કે યથાર્થતા એટલે શું? તો મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિઓના જે વર્તનના નમૂનાનું માપન કરવા માટે રચવામાં આવી હોય તે અને માત્ર તે જ વર્તનના પાસાનું માપન કરે તો તે કસોટી યથાર્થ છે તેમ કહેવાય. પાંચમો છે કે નીચેના પ્રત્યેક પ્રશ્નમાં સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો છે કે પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવેપારોનું નિરીક્ષણ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? તો આવશે બ, આંતરનિરીક્ષણ પદ્ધતિમાં.
નેક્સ્ટ બીજા એમસીક્યુ તરફ આગળ વધીશું. તો છે કે કુદરતી નિરીક્ષણ પદ્ધતિની મર્યાદા દૂર કરવા માટે કેટલાક ટેકનિકલ સાધનોનો ઉપયોગ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? તો આવશે ડ, વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિમાં. ત્રીજો છે કે ચોક્કસ જૂથ વિશેની અપૂરતી માહિતી હોય તો પૂર્ણ માહિતી પ્રાપ્ત કરવા માટે નિરીક્ષક તે જૂથના સભ્ય બનીને કઈ પદ્ધતિ દ્વારા પ્રાપ્ત કરે છે? તો આવશે ઓપ્શન એ, સહભાગી બનીને, એટલે કે સહભાગી નિરીક્ષણ પદ્ધતિ. નેક્સ્ટ ચોથો પ્રશ્ન કે સમયના બચાવ માટે સમાન ગુણલક્ષણ ધરાવતા પ્રયોગ પાત્ર પર એક સાથે અભ્યાસ કરવામાં આવે તો તે અભ્યાસ કેવા પ્રકારનો અભ્યાસ કહી શકાય? તો આવશે ડ, તુલનાત્મક અભ્યાસ. નેક્સ્ટ આગળ વધીશું પાંચમું કે કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગ પાત્ર ઉપર ખૂબ જ લાંબા સમય સુધી ચાલે છે? તો આવશે બ, દીર્ઘકાલીન અભ્યાસ. છઠ્ઠો જોઈએ કે કઈ અભ્યાસ પદ્ધતિમાં વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાનના અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે છે? તો આવશે બ, વ્યક્તિ ઇતિહાસ. સાતમો, રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? તો આવશે ડી, મુલાકાત અભ્યાસ પદ્ધતિમાં. નેક્સ્ટ આગળ વધીશું આઠમો, તો કસોટીના સંચાલનની એકવિધતા એ શું કહેવાય? તો આવશે ડી, પ્રામાણિકતા. નવમો, મનોવૈજ્ઞાનિક કસોટીના પરિણામોની સાતત્યતા એટલે શું? તો આવશે બ, વિશ્વસનીયતા. લાસ્ટ દસમો છે કે સંશોધનના કોઈપણ પ્રકારના પૂર્વગ્રહ મનોવલણ રહિત મૂલ્યાંકનને શું કહેવાય છે? તો આવશે બ, વસ્તુલક્ષિતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11નું મનોવિજ્ઞાન વિષયની અંદર જે ચેપ્ટર નંબર 2 છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે વિડીયો જો છેલ્લે સુધી જોયો હોય તો તમારો આભાર. મિત્રો, જો વિડીયો તમે છેલ્લે સુધી જોયો હોય તો મિત્રો વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો. મિત્રો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.